નમસ્તે, જય શ્રી કૃષ્ણ. તો આજનો મારો વિષય છે Panchkosh વિશે. પાંચ કોષોનો સમૂહ એટલે Panchkosh. એમાં પંચ એટલે પાંચ અને કોષ એટલે આવરણ, આવરણ એટલે ઢાંકણ. એવો સામાન્ય અર્થ થાય છે Panchkosh. એવા પાંચ કોષની વાત છે. તો પહેલો છે અન્નમય કોષ, બીજો છે પ્રાણમય કોષ, ત્રીજો છે મનોમય કોષ અને ચોથો છે વિજ્ઞાનમય કોષ અને પાંચમો છે આનંદમય કોષ. તો શું તમને આના અર્થ ખબર છે? તો ચાલો આપણે જાણીએ. અન્નમય કોષ એટલે શરીર, પ્રાણમય કોષ એટલે પ્રાણ, મનોમય કોષ એટલે મન અને વિજ્ઞાનમય કોષ એટલે બુદ્ધિ, આનંદમય કોષ એટલે ચિંત. તો આ પાંચ આવરણની અંદર શું છે? અંદર છે આત્મા, આત્માના જ બીજા નામો બ્રહ્મ, પરબ્રહ્મ, આત્મતત્વ વગેરે. તો હવે આપણે જાણીએ પંચમહાભૂત વિશે. તો આપણે જેનાથી ડરી જઈએ છીએ એવું ભૂત નહીં. ભૂત એટલે પદાર્થ, એટલે વસ્તુ. મહાભૂત એટલે મોટા પદાર્થ. મોટા શા માટે? બધે જ રહ્યા છે માટે આ પંચમહાભૂત કહેવાય છે. પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ. નમસ્તે.